EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ જિલ્લાના આંકલાવમાં આવેલ શ્રી હોસ્પિટલ ડૉ.સંદીપ પટેલ આંકલાવની ગંભીર બેદરકારીને કારણે હેતલબેન કિરણભાઈ પરમારનું અવસાન થવાથી હોસ્પિટલની માન્યતા, લાયસન્સ રદ કરવામાં આવે અને તેમના પર માનવવધનો ગુનો દાખલ તે બાબતે આજે આણંદ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કસુંબાડ ગામે રહેતા હેતલબેન કિરણભાઈ પરમારને આંકલાવમાં આવેલ શ્રી હોસ્પિટલમાં મહિલા મૃત્યુ પામેલની ઘટના બનેલ, જે અંતર્ગત આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. Narendra Sharma, i7 news Gujarati, Anand.
આપનું નામ, પરિચય અને કઈ બાબતે આવેદનપત્રમાં આવ્યું છે?
મારું નામ પરમાર કિરણકુમાર મફતભાઈ, ગામ કસુંબાડ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ. મારી પત્ની હેતલબેન કિરણભાઈ પરમાર, જેનું આંકલાવ સંદીપ પટેલ હોસ્પિટલમાં ઓપરેશન કરવામાં આવ્યું હતું અને જે ડૉક્ટરની બેદરકારીના કારણે મારી પત્નીનું મૃત્યુ થયું અને મારી પત્નીને મારા બે બાળકો, જેમાં એક દીકરી અને એક બાબો છે, એમની સહાય માટે મારા બે બાળકોના માતૃત્વ બંનેના છીનવાઈ ગયા છે, એ માટે હું ન્યાયની માગણી કરું છું સર.
અને બીજી શું રજૂઆત કરી આજે?
અને ડૉક્ટર સંદીપ પટેલની માન્યતાઓ તથા જે એની લાયસન્સ અને એનું હોસ્પિટલ સીલ વાગે એવું મારી સરકાર દ્વારાને અપેક્ષા છે.
નામ, પરિચય અને કઈ બાબતે આવેદનપત્રમાં આવ્યું છે?
વિશાલકુમાર રજનીકાંત પટેલ મારું નામ છે. હું આંકલાવનો રાજકીય આગેવાન છું અને નગરપાલિકામાં કાઉન્સિલર છું, કારોબારી ચેરમેન છું અને હું આંકલાવમાં સતત પબ્લિકની વચ્ચે લાઈવ રહું છું. મને ઘણા વર્ષોથી અનુભવ છે કે આંકલાવમાં ઘણી બધી ડૉક્ટર છે, ઘણી બધી હોસ્પિટલ છે, બોરસદમાં પણ છે, આણંદમાં પણ છે, પરંતુ આ એકના એક ડૉક્ટરને ત્યાંથી વારંવાર આવા કિસ્સા આવતા રહે છે કે ત્યાં કોઈ દીકરી મૃત્યુ પામે અને કોઈના ઘરનો દીપક ઓલવાય અને બાળકો અનાથ બને. આવા કિસ્સા અનેક વારંવાર આવવાથી અગાઉ પણ રજૂઆતો થયેલી છે. અનેકો ગામોમાંથી રજૂઆત થયેલી છે. અમારું આંકલાવ હોય, મુજકુવા હોય, હળદરી હોય, ખડોલ હોય, અનગઢ હોય, કોસિંદ્રા હોય, આવા અનેકો ગામમાંથી આવા કિસ્સા બને છે. ક્યાંક ને ક્યાંક એને પૈસાના જોરે અમુક કિસ્સા દબાઈ દીધેલા છે, પરંતુ છતાંય અંદરથી એમની સાથે કોઈ બોલનાર નહોતું, એટલે એ લોકો પણ ક્યાંક ને ક્યાંક ન્યાયની ઈચ્છા બતાવે છે. અને જે લોકો સાથે છે અત્યારે રમેશભાઈ આંકલાવથી અમારી સાથે છે, પ્રવીણસિંહ મુજકુવાથી છે અને કિરણભાઈ અહીંયા કસુંબાડથી અમારી સાથે છે. આ બધાને જ્યારે એમના ઘરમાં જ્યારે દીકરીનું મોત થયું ત્યારે એમને ન્યાયની એક આશા અપેક્ષા હતી અને એમણે સૌએ ભેગા થઈને, અમે સૌએ ભેગા થઈને જ્યારે આજે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપ્યું છે ત્યારે અમને ન્યાયની એક અપેક્ષા છે અને ચોક્કસથી સરકાર આમાં ન્યાય તરફ પગલું ભરશે જ. અને એક પગલું તો ભરાયું છે કે એનું જે સર્જન તરીકેનું જે કુટુંબ નિયોજનનું લાયસન્સ રદ થયું છે એના માટે પણ અમે સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ અને અગાઉ પણ હવે આવનારા દિવસોમાં એનું મેડિકલ પ્રેક્ટિસ લાયસન્સ રદ થાય અને ઉચ્ચ સ્તરેથી તપાસ થાય અને આ કેસો બધા નીકળે અને એનું લાયસન્સ રદ થાય, એનું હોસ્પિટલ સીલ વાગે તેવી અમારી માગણી છે. અને આ સાથે આ જે સમાજના જે કેસ બન્યા છે એ દરેક સમાજના કેસ બન્યા છે અને આની સાથે કરણી સેના પણ આજે અમારી પાસે ઉપસ્થિત છે અને એ લોકો પણ આવનારા દિવસોમાં ક્યાંક ને ક્યાંક કાર્યવાહી જે કરવાની થશે એ ઉગ્ર સ્વરૂપે કરવા તૈયાર છે. પરંતુ હાલમાં સરકાર સમક્ષ અમારી રજૂઆત છે, સરકાર પર વિશ્વાસ છે, એટલા માટે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.